Shree Raj Saree આજે તમારી માટે લૂઝ ફેબ્રિકમાં સાથે એકદમ મસ્ત મજાની ઓલ ઓવર ડિઝાઇનનો સાડીનો લુક લઈને આવે છે. ફેબ્રિક એકદમ કૂણું રહેવાનું છે અને સિંગલ સાડીનો લુક રહેવાનો છે. એમાંય તેટલી મસ્ત કૂણા માખણ જેવા કપડામાં આવી છે ને, જે આપણે ડેલી વેરમાં પહેરવામાં અને નાનો મોટો ઓલું હોય ને આપણે ફંક્શન કે ગમે તેમાં પહેરવામાં, એમાં સુપર સાડી રહેવાની છે. અને નાની એજની લેડીઝોને તો બંને કામમાં ચાલે, સારાકામમાં અને મોળાકામમાં ચાલે ને એવા સુપર સાડીની ડિઝાઇન છે અને સુપર એના કલર રહેવાના છે. કલરની વાત કરું તો આજે આપણે મસ્ત મજાનો પર્પલ કલર ઓપન કરવી છે અને એકદમ મસ્ત મજાના સિંગલ કલરનો શેડ રહેવાનો છે. અને ડિઝાઇનની વાત કરું ને તો ઓલ ઓવર ડિઝાઇન છે, પણ એકદમ યુનિક અને એકદમ ડિફરન્ટ વેરાયટીવાળું આપણે ડિઝાઇનનો લુક લઈને આવે છે. કારણ કે ઓલ ઓવર ડિઝાઇન તો ઘણી જોઈએ છે, પણ એકદમ ડિફરન્ટ વેરાયટીની આટલી મસ્ત મજાની ફર્સ્ટ ટાઈમ આવી છે અને લુક વાઇઝ એ બહુ મસ્ત છે. સાથે સાથે કૂણું માખણ જેવું કપડું હોય એટલે પહેરવાની મજા આવે એવી સુપર સાડી રહેવાની છે બેન. એમાંય તે આજે આ ઓપન કરીને પર્પલ કલર એ તો બધાને ગમી જ જવાનો છે અને કૂણા માખણ જેવા કપડામાં સાડી હોય એટલે પીસમાં તો કાંઈ ઘટે નહીં. એમાંય શરૂઆતમાં આપણે મસ્ત મજાનું બ્લાઉઝ આવી ગયું છે. બ્લાઉઝનો લુક તમે જોઈ શકો છો, કારણ કે આપણી આખી પ્રિન્ટેડ ડિઝાઇનની સાડી છે. ઓલ ઓવર પ્રિન્ટની ડિઝાઇનનો સાડીનો લુક છે ને, એના માટે મસ્ત મજાનું લાઇટ વેટ પ્રિન્ટનો ડિઝાઇનનું આખું બ્લાઉઝ રહેવાનું છે. છૂટી છૂટી આપણે મસ્ત મજાના સ્ટારની ડિઝાઇન રહેશે અને સિંગલ કલરનું આખું બ્લાઉઝ રહેશે. બ્લાઉઝ મસ્ત મજાનું છે, સિમ્પલ સોબર અને લુક વાઇઝ એકદમ યુનિક વસ્તુ છે. સાથે સાથે બંને બાજુ પ્રિન્ટેડ ડિઝાઇન આખી સાડીમાં લુક રહી ને એ આપણે બ્લાઉઝમાં પણ આવવાનું છે, એટલે બોર્ડરની જરૂર ન પડે. એકદમ મસ્ત સોફ્ટ ફેબ્રિક સાથે પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક એકદમ યુનિક રહી. તો બ્લાઉઝ તો બહુ મસ્ત છે, પણ પલ્લુ એકદમ યુનિક વેરાયટીનું છે બેન. એકદમ સોફ્ટ કપડાની સાડી હોય ને એના માટે મસ્ત મજાને એટલું મસ્ત લુક વાઇઝ સાડીનું કોન્સેપ્ટ આવ્યો ને, તો પહેલાં તો એટલો મસ્ત મજાનો લાઇટ વેટ પર્પલ કલરનો પીસ ગમ્યો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. ઘણી લેડીઝો આટલી મસ્ત ઝીણી ડિઝાઇનનો અને એકદમ મસ્ત ઠંડા કલર શેડ ગોતતા હોય એની મસ્ત સુપર વેરાયટી લઈને આવ્યા છે. તો ફટાફટ પહેલાં તો સ્ક્રીનશોટ પાડીને આટલી મસ્ત સાડીનો લુક ગમ્યો હોય ને તો સ્ક્રીનશોટ પાડીને નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેજો, કારણ કે એકદમ હેવી પલ્લુ રહેવાનું છે આનું. કારણ કે ઓલ ઓવર ડિઝાઇન છે, એકદમ ઝીણી છે, એનો પલ્લુ એકદમ હેવી રહેવાનો છે અને લાઇટ વેટ બ્લાઉઝ સાથે બહુ મસ્ત કોમ્બિનેશન રહેવાનું છે. પલ્લુ એકદમ સિમ્પલ સોબર અને લુક વાઇઝ રહેવાનું છે. વચ્ચે આપણે કેરીની ડિઝાઇન આવશે, બંને બાજુ ફ્લાવર પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે, પાછી છૂટી છૂટી કેરીની ડિઝાઇન આવશે અને ફરીથી પાછું આપણે ફ્લાવર પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક રહેવાનું છે. સિમ્પલ સાડી હોય ને એમાં લાઇટ વેર જ પલ્લુ હોય અને લાઇટ લાઇટ ડિઝાઇનનો જ આખો પલ્લુ હોય અને બંને બાજુ પ્રિન્ટેડ બોર્ડરનો લુક એકદમ મસ્ત યુનિક રહેવાનો છે. તમે જોઈ શકો આખું લેરિયા ટાઈપની ઝીણી ઝીણી ડોટવાળું આપણે પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક રહેવાનો છે. તો પલ્લુ એટલો યુનિક છે, પણ બ્લાઉઝ એ સરસ છે ને આખી સાડીનો લુક તમે જોવો ને તો કાંઈ ઘટે ને, એટલે સુપર અને એકદમ જોરદાર સાડીની ડિઝાઇન છે હો બેન. ઘણી ડિઝાઇનો જોઈ હશે જે ઓલ ઓવર ફ્લાવર પ્રિન્ટમાં, મોટા મોટા ફ્લાવરમાં, પણ એકદમ યુનિક વેરાયટી છે. તમે જોતા એવું લાગતું હશે એકદમ યુનિક વેરાયટી કેવી રીતના રહેશે ખબર, કારણ કે જે આપણે આ કેરીની ડિઝાઇન આવે છે ને એ ક્રોસ લાઇનમાં આપણે આવેલ છે. લુક વાઇઝ એકદમ ફેન્સી લાગે અને વચ્ચે ફ્લાવરની ડિઝાઇન આવે છે ને એકદમ યુનિક વેરાયટીમાં રહે. એટલે ક્રોસમાં આખી ડિઝાઇનનો લુક હોય એટલે પહેરાતા બહુ મસ્ત અને એકદમ ડિફરન્ટ વેરાયટી લાગે હો. અને કેરીની ડિઝાઇનમાં મસ્ત મજાના વાડી વેલાની ફ્લાવરની ડિઝાઇન રહેશે અને ફ્લાવરની સાથે કેરીનું કોમ્બિનેશન રહેશે, એટલે બેસ્ટ ડિઝાઇન છે અને એકદમ સિમ્પલ સોબર અને લુક વાઇઝ એકદમ ડિફરન્ટ વેરાયટી રહેવાની છે, જે એજ વાઇઝ બધાને સરસ લાગે. નાના એજ હોય ને બંને કામમાં ચાલે, સારાકામમાં અને મોળાકામમાં. અને મોટી એજના લોકોને તો આટલી મસ્ત મજાની ઝીણી પ્રિન્ટેડ ડિઝાઇનવાળી તો ગોતતા જ હોય, તો એની માટે મસ્ત મજાની ડિઝાઇન છે. સાથે કલર મેચિંગ બહુ મસ્ત ઠંડા રહેવાના છે. કપડું એકદમ કૂણું માખણ જેવું રહેવાનું છે, કારણ કે લૂઝ ફેબ્રિકની સાડી હોય તો કૂણું માખણ કે એવું કપડું હોય ને તો જ સાડી પહેરવી ગમે. અને એમાંય તેટલી મસ્ત મજાની ઓલ ઓવર ડિઝાઇન હોય એટલે પીસમાં તો કાંઈ ઘટે નહીં. અને બોર્ડર પ્રિન્ટેડમાં મસ્ત મજાના ઝીણા ઝીણા લેરિયાની સાથે ડોટનું કોમ્બિનેશન રહેવાનું છે. તમે જોઈ શકો છો બોર્ડર કેટલી મસ્ત છે, સાથે એકદમ મસ્ત વાડી વેલાની ઝીણી ઝીણી બોર્ડર આવવાની છે. તો ઓલ ઓવર તમે જુઓ ને તો બંને બાજુ બોર્ડરવાળી સાડી છે પ્રિન્ટેડ ડિઝાઇનની, વચ્ચે આખી છૂટી છૂટી વાડી વેલા ટાઈપની ને કેરીની ડિઝાઇન. અને કપડુંની વાત કરું ને તો મસ્ત કૂણું માખણ જેવું ફેબ્રિક છે, કારણ કે ઓલ ઓવર ડિઝાઇન એટલા શોખીન હોય ને પણ ફેબ્રિક હાટું કહેતા હોય કે ફેબ્રિક કેમ રહેશે, તો ફેબ્રિક એકદમ સોફ્ટ રહેશે, આરામથી પાટલી પડી જાય એવું કૂણું માખણ જેવું કપડું રહેશે બેન. તમે જોઈ શકો છો પાટલી કેટલી મસ્ત પડી છે, એકદમ લચકા જેવી અને એકદમ કૂણી પડી છે. જો કેટલી મસ્ત લાગે છે ને, કારણ કે એનો લુક કેટલો સરસ આવે. તમે જોઈ શકો છો પાટલી તો કૂણી પડી છે, પણ જે પાટલીનો લુક આવે ને એક નંબર આવે છે, કંઈક ઘટે ને એટલી સુપર પાટલી લાગે છે બેન. અને ડિઝાઇનનો લુક એકદમ સુપર હિટ અને જોરદાર લાગે. તો છે ને મસ્ત લાઇટ વેર પર્પલ કલરમાં એકદમ સુપર વેરાયટી અને પીસ પહેરો હોય ને અને આવા પીસ પહેરાવે ને તે લોંગ ટાઈમ સુધી ચાલો બેનો, આને કોઈ દી ફેશન ન જાય, લોંગ ટાઈમ સુધીની સાડી છે, કૂણા ફેબ્રિકમાં રહેવાની છે અને એકદમ લો રેન્જમાં હેવી લુક લાગે ને એવી સાડીનું ફિનિશિંગ ને પ્રિન્ટેડ લુક લઈને આવ્યા છો બેનો. જે બેનોને આટલી મસ્ત મજાની લાઇટ વેર કપડું ગમતું હોય અને એને મળતું ન હોય અને એમાં એટલી મસ્ત મજાની ઝીણી ડિઝાઇન ગોતતા હોય ને એની માટે તો બહુ મસ્ત ડિઝાઇનની સાથે પર્પલ કલર એકદમ ઇંગ્લિશ કલર લઈને આવ્યા છીએ. અને એટલો સરસ પર્પલ કલર છે અને ઠંડો કલર છે, કારણ કે લાઇટ વેર કલરની સાથે લાઇટ વેર ડિઝાઇન હોય ને તો જ સાડી પહેરવાની મજા આવે. અને એકદમ મસ્ત મજાનું સિમ્પલ સોબર ને લુક વાઇઝ એકદમ યુનિક વેરાયટીનું બ્લાઉઝ રહેવાનું છે. અને પલ્લુની વાત કરું તો એકદમ હેવી પલ્લુ રહેવાનો છે. તો જે બેનોને એટલો મસ્ત મજાનો ઠંડો પર્પલ કલર ગમ્યો હોય અને એટલી મસ્ત મજાની ઝીણી ઝીણી ડિઝાઇન ગમી હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે સોફ્ટ કપડામાં એકદમ યુનિક વેરાયટી છે અને તમે લોંગ ટાઈમ સુધીની ચા સાડી ગોતતા હોય ને એ વસ્તુ રહેવાની છે, એકદમ લોંગ ટાઈમ સુધી ચાલશે એવી ડિઝાઇન છે અત્યારે હો બેન. તો ફટાફટ એટલો મસ્ત મજાનો પર્પલ કલર ગમ્યો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. એમાંય તે બધા ઇંગ્લિશ કલર રહેવાના છે, ગ્રીન શેડ જ છે પણ એકદમ ઠંડો કલર છે હો બેન. તો એટલો મસ્ત ઠંડો કલર રહેવાનો છે ગ્રીન શેડમાં. હજી બધા કલર એટલા ઠંડા કલર રહેવાના છે, કારણ કે લાઇટ વેટ કપડામાં રહેવાની છે એટલે.
અને કપડું એકદમ કૂણું માખણ જેવું છે બેન, હાવ હળવું, આમ પહેર્યું ન હોય ને એટલું હળવું કપડું છે અને ડિઝાઇન એકદમ મસ્ત મજાની રહેવાની છે. તમે જોઈ શકો છો, લાઇટ પિસ્તા કલર રહેવાનો છે. કેટલો સરસ કલર છે, કલર એ સુપર છે. અને એકદમ ડિઝાઇનની વાત કરું ને તો એકદમ ઝીણી ઝીણી પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક રહેવાનો છે. બધામાં આટલા મસ્ત ઠંડા કલર આવશે અને બધામાં અલગ અલગ ડિઝાઇનનો લુક રહેવાનો છે બેન. તો ફટાફટ જે કલર મેચિંગ ગમે ને એના સ્ક્રીનશોટ લેતા જ રહેજો. જો તમે, એટલો મસ્ત સ્કાય કલર છે, એકદમ ઠંડો કલર છે, સ્કાય કલર છે. અને આ તો મોટી એજના કેદુના ગોતતા હોય આ કલર અને આટલી મસ્ત ઝીણી ડિઝાઇન ગોતતા હોય તો એની માટે તો સ્પેશિયલ આવી ગઈ છે. તો ફટાફટ સ્કાય કલરનો જે બેનુને કલર લેવાનો રહી ગયો હોય અને એની સાસુ માટે કે બા માટે લેવો હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. એમાંય તેટલો મસ્ત મજાનો પિંક કલર, એકદમ ઠંડો પિંક કલર છે, લાઇટ વેર કલર હો બેન. પિંક કલર તો તમે ઘાટા ઘણા જોયા હશે, પણ એટલો ઠંડો કલર અને કપડું તો જો કેટલું મસ્ત કૂણું માખણ જેવું ને લચકા જેવું કપડું છે. પણ આ કલર એટલો સુપર અને એકદમ ઠંડો હોય, આનો પણ સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લે. કેટલો મસ્ત ઠંડો પિંક કલર છે, એકદમ યુનિક કલર મેચિંગ છે. અને ડિઝાઇનની વાત કરું તો ડિઝાઇનમાં તો કાંઈ ઘટે નહીં, એટલી સુપર સરસ મજાની ઝીણી ઝીણી પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે બેન. અને લોંગ ટાઈમ સુધીની સાડી હોય એટલે સાડીમાં એક જ કલર સરસ લાગે હો બેન. અને આ ગ્રે કલર તો જો કાંઈ ઘટે, આ તો નાની બહેનોને બંને કામમાં ચાલે ને એવો મસ્ત મજાનો ગ્રે કલર છે. અને ડિઝાઇન તો કાંઈ ઘટે ને એટલી સુપર છે, એકદમ કેરીની સાથે ફ્લાવર પ્રિન્ટની ડિઝાઇન, એટલે સુપર હિટ કલર છે અને સુપર હિટ એકદમ યુનિક એની ડિઝાઇન રહેવાની છે. તો સ્ક્રીન ઉપર તમને બધા કલર મેચિંગ બતાવ્યા છે, એમાંથી કોઈ પણ કલર મેચિંગ ગમ્યો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે લૂઝ ફેબ્રિકમાં એકદમ યુનિક વેરાયટી છે અને પહેરી હોય ને તો લોંગ ટાઈમ સુધી ચાલે ને એવી મસ્ત મજાની સાડી ડિઝાઇન છે. અને કલર મેચિંગની વાત કરું ને તો બધા મસ્ત મજાના ઠંડા કલર રહેવાના છે અને એકદમ યુનિક વેરાયટી રહેવાની છે. અને ફેબ્રિકની વાત કરું ને તો એકદમ કૂણું માખણ જેવું ને લચકા જેવું કપડું છે પેલું, કારણ કે આમ પહેરી ન હોય ને એટલી લાઇટ વેર કપડાની સાડી હોય ને તો પહેરવાની બહુ મજા આવે. તો એના માટે મસ્ત મજાનું લાઇટ વેર કપડામાં એટલી મસ્ત મજાની ઝીણી ઝીણી પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ રહેવાનું છે, એકદમ હેવી પલ્લુ અને એકદમ લાઇટ વેર બ્લાઉઝ રહેવાનું છે. તો જે બેનોને એટલા મસ્ત મજાના ઇંગ્લિશ કલર શેડ ગમ્યા હોય ને એમાંથી કોઈ પણ તમને કલર ગમ્યો હોય ને તો એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટા આઈડી હજી તમે લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે ડેલી વેરમાં આવું નવું નવું કલેક્શન અને ફેન્સી જોવા મળી જશે. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.